શ્રી લક્ષ્મી માતાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. અતઃ શ્રી કનકધારા સ્તોત્રમ. કનકધારા સ્તોત્ર ગુજરાતીમાં. ભમરી કડીઓમાંથી શોભતા તમાલ વૃક્ષનો આશ્રય કરે છે તેની જેમ શ્રીહરિના પુલકિત શરીરનો આશ્રય કરનારા મંગલ કરનાર મંગલ દેવતા શ્રી લક્ષ્મીજીના સૌંદર્યનો વૈભવ મારું મંગળ કરો. જેમ ભમરી કમળ પર વારંવાર દ્રષ્ટિ કરે છે તે જ રીતે પ્રેમમાં મુગ્ધ લક્ષ્મીજીની શ્રી વિષ્ણુના વદન કમલ પર પ્રેમ અને લજ્જાયુક્ત દ્રષ્ટિ જતી આવતી રહે છે. તે શ્રી લક્ષ્મીજીના નેત્રની દ્રષ્ટિરૂપ માળા અમને ધન સંપત્તિ પ્રદાન કરો. સમગ્ર વિશ્વને ઇન્દ્ર જેવા વૈભવનું દાન આપનાર મુરારી માટે આનંદરૂપ લક્ષ્મીજીની અર્ધમિલિત દ્રષ્ટિ મારી પર ક્ષણવાર માટે પણ પડો. આનંદરૂપ અનિમેષ અને પ્રેમના ભંડાર શ્રી મુકુંદને આંખો મીચીને સૂતેલા જોઈને આનંદથી અર્ધમિલિત નેત્રો દ્વારા જોનાર શેષશાહી વિષ્ણુના પત્ની શ્રી લક્ષ્મીજીની તે અર્ધમિલિત દ્રષ્ટિ અમને સમૃદ્ધિનું દાન કરો. મધુ રાક્ષસને જીતનાર, કૌસ્તુભ મણીને છાતી પર ધારણ કરનાર શ્રી વિષ્ણુના ઉર પર દ્રષ્ટિની લીલી અને શ્યામ રંગની દ્રષ્ટિરૂપી માળા શોભે છે. ભગવાનમાં પણ પ્રેમ જગાડનાર શ્રી લક્ષ્મીજીની નેત્રોની કટાક્ષમાલા મારું કલ્યાણ કરો. જેમ કાળા વાદળોમાં વીજળી ચમકે છે તે રીતે મેઘશ્યામ શ્રી વિષ્ણુની છાતી પર શ્રી લક્ષ્મીજી પૂજનીય મૂર્તિ ચળકે છે. તે સમસ્ત જગતને પૂજ્ય અને ભાર્ગવ પુત્રીની મૂર્તિ અમને કલ્યાણનું પ્રદાન કરો. જેના પ્રભાવથી કામદેવે મંગલકારી મધુદૈત્યનો નાશ કરનાર વિષ્ણુના હૃદયમાં સ્થાન જમાવ્યું છે તે સમુદ્રપુત્રીની મદ ભરેલી અને અર્ધમિલિત દ્રષ્ટિ ધીરે ધીરે મારી પર પડો, તેમની કૃપા દ્રષ્ટિ થાઓ. શ્રી નારાયણની પ્રિયતમાના નેત્રોમાંથી નીકળતો કરુણાજળનો પ્રવાહ આ દરિદ્રતાથી ખિન્ન નિઃસહાય પક્ષી જેવા બાળક પર દયારૂપી પવનથી વરસી રહો અને દુષ્કર્મ રૂપ તાપને કાયમ માટે દૂર કરી દો. વિશિષ્ટ બુદ્ધિ ધરાવતા લક્ષ્મીજીને પ્રિય એવા લોકો જેમની દયાર્ક દ્રષ્ટિને લઈને સ્વર્ગપદને સરળતાથી પ્રાપ્ત કરે છે, એવી ખીલેલા કમળની શોભા ધરાવતી શ્રી લક્ષ્મીજીની ઈષ્ટ દ્રષ્ટિ મને પુષ્ટ કરો. સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારની રમતમાં જે સરસ્વતી, ગરુડધ્વજ, વિષ્ણુની પત્ની શાકભરી કે ભગવાન શંકરની વલ્લભા એવા સ્વરૂપને સ્થિત છે, તે ત્રણ લોકના ગુરુ શ્રી વિષ્ણુની ભાર્યા લક્ષ્મીજીને નમસ્કાર.
શુભ કર્મોનું ફલ આપનાર શ્રુતિને નમસ્કાર. સૌંદર્યના ગુણોની ભંડાર રતિને નમસ્કાર. કમળમાં વાસ કરનાર શક્તિને નમસ્કાર. પુરુષોત્તમને પ્રિય એવી પુષ્ટિને નમસ્કાર. કમળની નાળ જેવા સુંદર મુખને ધારણ કરનારને વંદન. ક્ષીરસાગરમાંથી પ્રગટ થયેલ લક્ષ્મીને વંદન. ચંદ્ર અને અમૃતની ભગિનીને વંદન. નારાયણ વલ્લભાને વંદન. હે કમળ જેવું મુખ ધારણ કરનાર લક્ષ્મીજી, આપને વંદન કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે, સામ્રાજ્ય જેવા વૈભવ મળે છે, સમસ્ત પાપ કર્મો નાશ પામે છે. હે માનીએ, મારા પર નિષ્દિન કૃપા બની રહે. જેમના કટાક્ષ એટલે કે દ્રષ્ટિની ઉપાસના કરનાર સેવકને બધી જ સુખ સમૃદ્ધિ લક્ષ્મીજી આપે છે, તે સુરારીની હૃદયેશ્વરીને મન, વચન, કાયાથી હું ભજું છું. કમળમાં રહેનાર, જેના હાથમાં કમળ છે, તેઓ દેવી સફેદ વરપ્ર, સુગંધ અને માળાથી ઓપતા ભગવતી હરિને પ્રિય અને મનને જાણનાર લક્ષ્મીજી, મારા પર પ્રસન્ન થાઓ. દિગ્ગજો દ્વારા સુવર્ણના કુંભમાંથી છોડાયેલ સ્વર્ગગાના સ્વચ્છ અને પવિત્ર જળથી સ્નાન કરનાર જગતની માતા અને સંપૂર્ણ ત્રિલોકના નાથની ગૃહિણી, અમૃતસાગરની પુત્રી શ્રી લક્ષ્મીને હું રોજ સવારે નમસ્કાર કરું છું. હે કમલા, હે કમલાક્ષ, વિષ્ણુને પ્રિય, તમારી કરુણાથી ભરપૂર દ્રષ્ટિથી દરિદ્રોના અગ્રણી, આપની દયાને પાત્ર એવા મારા પર જોવાની કૃપા કરો. જે લોકો દરરોજ આ સ્તુતિથી વેદ સ્વરૂપ ત્રણેય લોકોની માતા રમાની કરે છે, તે લોકો જગતમાં અધિક ભાગ્યશાળી, અધિક ગુણવાન અને બુદ્ધિમાન પુરુષોના આદર પાત્ર બને છે. ઇતિ શ્રી કનકધારા સ્તોત્રમ સંપૂર્ણમ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કનકધારા સ્તોત્ર ગુજરાતી અનુવાદમાં સાંભળ્યું. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.